દેવભૂમિ દ્વારકામાં ગેરકાયદેસર બાંધકામ સામે તંત્ર સતત કાર્યવાહી કરી રહ્યું છે. ત્યારે હવે ભાણવડ તાલુકામાં દબાણ હટાવવામાં આવશે. સ્થાનિક તંત્રએ સરકારી જમીન પર દબાણ ઊભું કરતા પાસઠથી વધુ ધાર્મિક સ્થળોને નોટિસ આપવામાં આવી છે. તંત્રએ આગામી પંદર દિવસમાં સ્વેચ્છાએ દબાણ હટાવવા માટે મુદ્દત આપી છે. જો દબાણ નહીં હટાવે તો પંદર દિવસ પછી તંત્ર ડિમોલિશનની કાર્યવાહી કરશે. મહત્વનું છે કે અગાઉ જામ ખંભાળિયામાં ત્રણસો ચાલીસ, કલ્યાણપુરમાં એકસો છ અને દ્વારકા શહેરમાં પાંત્રીસ બાંધકામોને નોટિસ આપવામાં આવી છે.
ભાણવડ તાલુકામાં આવેલા ધાર્મિક દબાણો અન્વયે તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ એક બેઠક યોજી અને લગત ડિપાર્ટમેન્ટને આ દબાણો તાત્કાલિક દૂર કરવા અંગે નોટિસ પ્રસિદ્ધ કરવા જણાવવામાં આવે છે. જે અન્વયે જાહેર નોટિસની તારીખ એક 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 ત્રણ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવે છે. જે અંતર્ગત અત્રેના તાલુકામાં કુલ ઓગણસિત્તેર ધાર્મિક દબાણો આવેલા છે, જેમાંથી સુડતાલીસ જેટલા ધાર્મિક દબાણો નગરપાલિકા વિસ્તારના છે, પંદર જેટલા તાલુકા પંચાયત કચેરીના હસ્તકના છે, ચાર દબાણ અત્રેની કચેરીના હસ્તકના છે અને અન્ય ત્રણ છે અન્ય કચેરી હસ્તકના છે. તેઓને અત્યારે જાહેર નોટિસ પ્રસિદ્ધ કરી અને પંદર દિવસની મુદત આપવામાં આવે છે. ત્યારબાદ નિયમોનુસાર કાર્યવાહી કરવા જણાવવામાં આવે.